જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને પાછા આપણે તો જેમ રેસીપીના વીડિયો આવતા તો હવે એમ જ નાસ્તાના વીડિયો આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે. અને આજે આપણે નાસ્તામાં અત્યારે બનાવવાનું છે પનીર પરોઠા અને આ સાથે ચા. તો હાલો બધા એ ખાવા. પનીર પણ ઘરે જ બનાવ્યું હતું, થોડુંક વધ્યું હતું, તો વિચાર કર્યો કે આજે પનીર પરોઠા બનાવી નાખીએ. તો ચાલો બધા એ પનીર પરોઠા. બનાવેલું પનીર છે અને પનીર ખમણવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, પનીર ખમણી છે. તો ચાલો બધા પનીર ખમણવા. વિડીયો કેવો લાગે છે તે કમેન્ટમાં કહેજો અને તમે કેવી રીતે આ પનીર પરોઠા બનાવો છો એ કમેન્ટમાં પાછા કહી દેજો મારા વાલા. તમે પાછા વિડીયો શૂટ કરતાં કરતાં શીખતા જાજો યાર પનીર પરોઠા બનાવવાનું.
મારે એવું શીખવાની જરૂર છે, તમે બનાવો જ છો.
તો એ કાલ સવાર હારે જાવ તો અહીંયા કામ આવે ને.
તેલ લેવા ગયું મારું હા.
એટલે એ તો શીખવું તો પડે ને, નકર પાછા જમાઈ એમ કે મમ્મી તો બહુ સારું રસોઈ બનાવે, તને કેમ નથી આવડતું? પછી હું જવાબ આપી?
તેને મોકલી દી.
તો એ મારે તો હું તને હાસુ બરોબર છે, જમાઈને તો હાસવા નવરાય નથી.
તો મારે ક્યાં લગ્ન કરવા દો ઉપાધિ.
હા, તો તમે તો વાતું તો હવું કરો. સાચી વાત ને? કમેન્ટમાં કહી દેજો હો.
સાવની હતાજીની ઉપાધિ કરો મને. તમે તમારું પનીર ખમણો, બીજી વાત પછી કરો.
હા, મારું પનીર ખમણાઈ ગયું, જો મસ્ત એવું. તો જો મસ્ત આપણે પનીર ખમણીને લઈ લીધું છે. તો હવે એમાં આપણે સેજ જેવા ધાણા નાખી દઈશું. ધાણા સુધારીને ફ્રીજમાં જ રાખ્યા હતા તો સુકાઈ ગયા છે, મસ્ત થઈ ગયા છે. તો ધાણા નખાઈ ગયા છે. અને હવે તો ચાલો, હળદર નખાઈ ગઈ છે. તો હવે આપણે સેજ એવું લાલ મરચું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને સેજ એવું મીઠું, કારણ કે લોટમાં પણ મીઠું નાખેલું જ છે. તો આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. 2 મિનિટ. સેજ એવું દહીં લઈ લીધું છે, એક ચમચી જેવું, કારણ કે બહુ ઝાઝું લેશું ને તો પરોઠામાં વણવામાં કરી લઈશું હાથેથી જ તે. પરોઠાનો માવો બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો, જો આપણો મસ્ત પનીર પરોઠાનો માવો બનીને તૈયાર થઈ ગયો છે. અને બપોરે રસોઈ બનાવી હતી, તમે લાઈવમાં બધાએ જોયું છે. તો એમાં અમારે રોટલીનો લોટ થોડોક વધી ગયો હતો, તો અત્યારે પરોઠામાં કામ આવી જાય, મારે નવો બાંધવાનો નથી. તો ચાલો પહેલાં બધું મેલાણ મૂકી દઉં. પરોઠાનો જ હતો, તો મેં કીધું ચાલો ફરીથી એક બે પરોઠાનો લોટ બાંધી લઈએ. તો લોટ લઈ લીધો છે. ચાલો ફટાફટ લોટ હવે હું એક પરોઠાનો બે પરોઠાનો લોટ બાંધવાનો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. આપણે મસ્ત પાછો નવો લોટ બાંધી લીધો છે બે ત્રણ પરોઠાનો. તો ચાલો ફટાફટ પરોઠા બનાવવા મળવી.
તો મસ્ત મમ્મી પરોઠા વણવા માંડ્યા છે. કેમ?
હાલો, તો જો પરોઠા વણવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
તો આપણે પહેલા છે ને આની એકદમ પતલી પતલી મોટી રોટલી વણી લેશું.
આ હું બીજી રોટલી.
આ બીજી રોટલી વણવાનું ચાલુ કર્યું છે. નકર હું તો ત્રિકોણ પરોઠા જ બનાવું છું, પણ આજે છે ને એ ગોળ બનાવી નાખ્યો. તો તમે જોઈ શકો છો, બાજુના ગેસે ચા મૂકી દીધી છે, ધીમા ગેસે ચા ઉકળશે ને આમાં આપણે છે ને મસાલો ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. મસાલો ભરાઈ ગયો છે. આપણાથી કાંઈ ગોળ બનશે નહીં, રોજ જે બનાવવાની આદત હોય એ જ બનાવી નાખીએ. તો ચાલો ત્રિકોણ પરોઠા બનાવી નાખીએ. તો ભાઈ હું તો જો આવી રીતે મસ્ત મસ્ત બધું જમવાનું બનાવ્યા કરું. નાસ્તામાં છે, બપોરે, રાતે, રાત્રે તો ચા ભાખરી જ હોય. તમે મારા વિડીયા કેવા લાગે છે કમેન્ટમાં કહી દેજો. અને મસ્ત આપણા પરોઠા જો વણીને તૈયાર થઈ ગયા છે અને આપણે આ લોઢી મૂકી દીધી છે, ગેસે ચાલુ થઈ ગયો છે. તો ચાલો તળવાનું કામકાજ ચાલુ કરી દઈએ. ધીમા ગેસે તળાય ને ત્યાં આપણે બીજું પરોઠું ભરી લઈએ. આખે મો ભાઈ 2 મિનિટ. હા, અહીંયા ધ્યાન દેજે પાછું. તળાઈ ગયું છે સરસથી. હવે એને આપણે થોડી વાર રહીને વણીશું અને પહેલાં થોડુંક તળી નાખીએ. તો તેલથી તળવાના છે, મસ્ત સનફ્લાવર તેલ છે. તો ચાલો બસ આવી રીતે બધા આપણે આલુ પરોઠા, શું કહેવાય, પનીર પરોઠા બનાવી લઈએ અને હવે નાસ્તો કરવા બેસીએ ત્યારે મળીશું પાછા. જય માતાજી. તો તમે જોઈ શકો છો કેવું આપણું મસ્ત પરોઠું તળાઈને તૈયાર થઈ ગયું છે. ચાય બની ગઈ છે. થોડી વાર રહીને નાસ્તો કરવા બેસી જશું. મસ્ત આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને મસ્ત આપણે પનીર પરોઠા બની ગયા છે અને ચાય બની ગઈ છે. તો ચા ને પરોઠા ખાવાના છે. તો ચા ને પરોઠા કોને કોને ભાવે છે કમેન્ટમાં કહી દેજો. હાલો બધા નાસ્તો કરવા. તમને ખોલીને બતાવું કે આપણા પરોઠા કેવા બન્યા છે. તો તમે જોઈ શકો છો. મમરા ખાવા કે વધારે એવું?
કાંઈ નથી ખાવું યાર.
એટલે.
આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય.